ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હાલો.
હિતેશભાઈ બોલો ને?
હા, બોલો.
હવે સાહેબ, અમારે સોમનાથ બોલો.
હમ હમ
હલો.
બોલો બોલો.
સાહેબ, ગીર સોમનાથથી બોલું, મંડોર ગામથી.
હમ હમ
અમારે ગામમાં એક ગોર બાપા છે ને, એના મા બાપ ગુજરી ગયા
ઓહો,
અને છોકરો વ્યવસ્થિત છે, ઉંમર થોડી થઈ ગઈ,
બરાબર.
લગભગ 50-52ની આજુબાજુ હોય.
હમ
બરાબર. એ 48 તોલામાં છે એ તો, પણ એ નથી, 52 વર્ષની આજુબાજુ છે. હવે એનું આપણે ગોઠવવાનું સાહેબ શું કરવાનું થાય?
હમ ચેનલ ઉપર ઓડિયો મૂકવો પડે તમારે.
બરાબર. એટલે તો આપણે વાતચીત થાય એ ઓડિયો મૂકવાની વાત છે કે ફોટોનું બધી બાયોડેટા મોકલાવું?
બાયોડેટા જો હે, ફોટો જો હે, અને તમે વાત કરો, પરમિશન લઈને વાત કરજો, કારણ કે એમાં શું હોય એ વ્યક્તિની પરમિશન.
હા હિતેશભાઈ, એ ભાઈ મારા ભેગા જ છે, ગોર બાપાને કામે સારું છે એનું, થોડું ઘણું જ્યોતિષનું કરે, લગ્ન વિધિ કરે, બીજા નંબરમાં બીજો આ બીજું નાના મોટા બધા કાર્યો કરે.
બોલો. હમ.
આ એક મિનિટ, હા ભાઈ લે તમે છે ને બધું સત્ય હકીકત કહેવાનું, આમાં કે આપણે ખોટું નહીં બોલવાનું. હિતેશભાઈ છે એ મારી આ પરિસ્થિતિ, સાચી વાત કરું.
હેલો હિતેશભાઈ, મંડોર સોમનાથ બાજુ ગામ છે.
કયું ગામ?
હા, મંડોર સોમનાથની બાજુમાં,
મંડોર.
વેરાવળ તાલુકો.
હમ બરોબર.
એટલે મારે મેરેજ બાકી છે, સમજ્યા?
તમારા ખુદના?
હા, મારા ખુદના.
હમ
એટલે જો કે ભલે ગરીબ પાત્ર હોય એવું હોય ને.
હમ એટલે આપણે વાતચીત તમે કરશો ને એ ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, વાંધો નહીં ને?
હા, કાંઈ વાંધો નહીં.
અત્યારે તમે વાત કરો ને સાહેબ, ચાલુ રાખજો, હું વાત કરી લઉં.
હા હા
હા.
તમે જે અત્યારે વાત કરો ને એ લોકો મૂકશે યુટ્યુબમાં, બરાબર?
હા હા
એટલે તમારી પરમિશન છે ને, તમે કરો છો ને તો જ આગળ એ વાત મૂક્યા પછી જ અમે વાળી વ્યક્તિ ગોતે.
હા હા, સો ટકા. નહીં નહીં નહીં. હા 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 હા, કાંઈ વાંધો.
શું નામ છે?
કરો સાહેબ, કરો વાત.
શું નામ છે તમારું?
શૈલેષભાઈ હરિભાઈ ત્રિવેદી.
શૈલેષભાઈ.
હા હા,
ભાઈ હરિભાઈ
ત્રિવેદી.
ત્રિવેદી.
હા, ઉંમર વર્ષ 48.
48 વર્ષ.
હમ હમ
બરાબર. મંડેર ગામ?
હા, મંડોર ગામ.
મંડોર.
હા,
તાલુકો જિલ્લો કયો આવશે?
તાલુકો વેરાવળ,
જિલ્લો તો
જિલ્લો ગીર સોમનાથ.
જિલ્લો ગીર સોમનાથ.
હા હા
બરાબર.
હા, ભલે ગરીબ પાત્ર હોય, જેવું હોય.
એ તો એ સાહેબ બધું અમારે
હા હા
એમને તમારા 48 વર્ષ સગાઈ કે લગ્ન કેવું થયેલું છે?
નહીં નહીં નહીં.
તો કેમ મોડું થયું એટલું બધું?
તો સાહેબ અમારામાં નથી, સંબંધમાં નથી થતા.
સમાજમાં એવો છે,
અરે,
હા, તકલીફ.
તમારો મોબાઈલ નંબર શું છે આપણે અંદર મૂકવાનો છે ઓડિયોમાં એ?
હા, મોબાઈલ નંબર મારા શું કીધું,
પણ મા બાપ ગુજરી ગયા બધી વાત કરો.
મારા મા બાપ ગુજરી ગયા છે સર.
બે ભાઈઓ અમે સાથે રહીએ, નાનો ભાઈ છે.
સમજ્યા સર?
બરાબર બરાબર બરાબર.
હા, મા બાપ ગુજરી ગયા, બરાબર.
ઓહો હો. હમ હમ.
મારા કુટુંબનો કોઈ સહકાર નથી.
ઓહો હો.
હા, એક ભાઈના ઘરે છે.
હમ. બરાબર.
હા, બે ભાઈ છે.
સમજાઈ ગયું સમજાઈ ગયું. એમ તમારા
તમારો નંબર.
મારા નંબર
મોબાઈલ નંબર બોલો છે તમારા.
97142
97142
30946 46.
30946.
હા, સાદો મોબાઈલ છે.
હા હા, એ તો કંઈ વાંધો નહીં. કામ શું કરો તમે?
હું કર્મકાંડ કરું છું.
અચ્છા, કર્મકાંડ કરો છો. હા હા.
હા હા,
હમ. બરાબર.
મારા વખતે એટલું ખાસ કરી દેજો.
અરે ના ના, 100%. જો બસ અમે ઓડિયો મૂકશું, તમારા લાયક કોઈ પાત્ર હશે, તમારી વાત કોઈ સાંભળશે તો તમારો કોન્ટેક્ટ કરશે.
હા હા, 100%.
બરાબર ને?
આપો આપો છે સર.
અચ્છા, કર્મકાંડ.
હા હા.
હા,
હવે આ માણસ છે ને બહુ નાનો માણસ છે અને બહુ વ્યવસ્થિત છે, બરાબર.
એમ. હમ.
અને સાહેબ બ્રાહ્મણ છે, બરાબર.
બરાબર બરાબર.
અને આમાં આપણે પણ જસ મળે અને બહુ વ્યવસ્થિત, કોઈ જાતનું વ્યસન નહીં.
હે,
બીજી મેઇન વસ્તુ શું છે કે અત્યારે સમાજમાં એવું, એના સમાજમાં તો, બ્રહ્મ સમાજમાં તો બહુ જ છે. બાકી દીકરીઓ ઘણે બધા.
બરાબર.
હું એ ગામનો વતની છું આગેવાન, પણ બહુ વાત કરી પણ નથી કોઈ મંડાતા.
હે,
જ્યાં ભાઈનું ગોઠવાઈએ ને એવું આપણે કંઈક ભેગા મળીને કરીએ, બરાબર.
બરાબર. તમે કયા સમાજમાંથી છો?
હું અત્યારે બોલું, હું તો રાજપૂત સમાજમાંથી બોલું.
બરાબર બરાબર.
મારું ગામ આખું રાજપૂતનું છે અને આજુબાજુનું ગામ બધા છે એ પણ રાજપૂતનું જ છે.
હે, વાહ વાહ વાહ.
આમ બહુ મસ્ત છે, કંઈ માથાકૂટ નહીં.
બરાબર.
એટલે જેટલું બને એટલું કરજો, બરાબર.
ના ના, 100% આપણે અદાનું આપણે મૂકીએ, એમાં શું વાંધો છે?
હા હા, બસ.
પછી મારે અદાને થોડું પૂછવું છે, આપો ને.
હા, તમે ભાઈ પૂછ્યું એનું તમે ડિટેલમાં
હા હાજી.
પછી તમારે આવક કેટલી થાય?
આવક મારા વર્ષની 1 લાખ રૂપિયા છે, લાખ વધારે.
બરાબર બરાબર બરાબર.
હા
એમની તો પછી ક્યાંક તમે જોવા ગયા હોય, તમે રિજેક્ટ કર્યા હોય અથવા તમને રિજેક્ટ કર્યા હોય, એવું કાંઈ બન્યું હતું કે નહીં?
સાહેબ, નહીં નહીં, ક્યાંય મહેનત નથી કરી મેં તો, પછી મંદાતા જ નથી સાહેબ, શું કરું?
કાંઈ પણ કરીને ભાઈ.
હે, એમની તમારી ઉંમર નાની હતી તો ક્યાંય જોવા જ નથી ગયા તમે?
હા, હું જોવા ગયો હતો પણ બહુ શું છે, આપણા બ્રાહ્મણમાં અમારા નથી માનતા.
હે, અરે એવું છે.
હા, તકલીફ પણ છૂટા છેકડા રાખે, બે એક દીકરી હોય તો આ પાડીએ, પણ છતાં મંડાતા નથી.
તમારા બરાબર. ઓહો, તમારા પરિવારમાં કોણ કોણ?
મારા પરિવારમાં અમે એક ભાઈ છે, એક ભાઈના લગ્ન કરેલા છે.
હમ હમ હમ.
હા, અમે બે ભાઈ સાથે રહીએ.
અચ્છા, બે ભાઈ સાથે રહે છે. ભાઈ નાના કે મોટા તમારાથી?
એ નાના છે.
અચ્છા, બે ભાઈ, એના મેરેજ થઈ ગયા છે?
નહીં, એક ભાઈના જ થયા છે.
એટલે ટોટલ ભાઈઓ કેટલા, ત્રણ કે?
હા, ત્રણ ભાઈઓ.
અચ્છા, એટલે સૌથી મોટા ભાઈ છે એના મેરેજ થઈ ગયા છે?
નહીં, નાના ભાઈના થઈ ગયા છે.
સૌથી નાના છે એના થઈ ગયા?
હા.
અને તમે બે મોટા કુંવારા, એવું કેમ થઈ ગયું?
એ ભાઈ શું છે, લાગવગ સહાય કરીને થઈ ગયું છે.
એમ?
અને હોશિયાર.
હા.
એ તમારા સમાજના હે બેન આવ્યા એ?
એ શર્મા બ્રાહ્મણ છે, યુપી બ્રાહ્મણ.
અચ્છા, એ બ્રાહ્મણ છે.
હા હા.
લે લે લે, તો ઈ હારું ખોટું કે બે ભાઈ મોટા રહી ગયા, નાના ભાઈ પૈણી ગયા.
હોશિયાર હતો ફોટોગ્રાફર.
ઓલી હોશિયાર હતો સાહેબ.
<laughs>
ફોટોગ્રાફર વિડીયો શૂટિંગ કરે.
એમ સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે વિડીયો શૂટિંગ કરવા ગયા હોય ત્યાં ગમે ત્યાં મેળ આવી ગયો એને.
હા. બેન પણ એ છે ને, સમજ્યા?
હા,
ગરીબ માણસ હતા એટલે મંદાઈ ગયો.
ના ના, એ તો એમ જ હોય ને.
હા
તમારા મકાન છે, ઘરના મકાન છે?
હા, ઘરના મકાન છે સર.
એ કેટલા રૂમ છે મકાનમાં?
મારે બે રૂમ છે, જૂનું મકાન છે, તારડા પ્લોટ છે.
હે, બરોબર.
હા જી.
બીજું કાંઈ જમીન કે એવું કાંઈ ખરું?
નહીં, જમીન નથી સર.
અચ્છા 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 અચ્છા.
આવકમાં કંઈ ઘટે નહીં.
હે, પછી તમારે બેનો?
બેનું ત્રણ સાસરે.
અચ્છા, ત્રણ બેન છે સાસરે, એ બધા મોટા છે ને?
હા હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે. તમે કેટલા નંબરના ભાઈ? માનો કે સૌથી નાના ભાઈના થઈ ગયા.
હા, બે બેનો તે બે બેનો મારા મોટે, હું ત્રીજો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમે ત્રીજો નંબર ને ચોથો નંબર બાકી છે અને પાંચમા નંબરના ભાઈનો થઈ ગયો છે.
હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે. બીજું તમે આ કર્મકાંડમાં બીજું શું શું કરો છો?
હું જો હોમ હવન કરું છું, લગ્ન વિધિ કરું છું,
બીજું?
આ કથા રાંધણ, હા, લગ્ન વિધિ બધું કરું છું.
હા હા. એમ જ્યોતિષનું ને એવું બધું જાણો?
જ્યોતિષનું બધું કરું.
હે, એમને તમે આ જ્યોતિષનું કરો છો તો આમાં કાંઈ તમને જાણવામાં નથી આવતું કે ભાઈ મારું કેમ થતું નથી, ગોઠવાતું?
એમાં શું છે સર, જ્યોતિષનું ઠીક બરાબર.
હા,
હા, એટલું બધું ઠીક. હવે આપણે બહુ ઓછા પડીએ એમાં,
એટલે ઠીક, એટલે શું થાય?
એટલે બહુ હું નથી માનતો એમાં.
જ્યોતિષમાં નથી માનતા તમે?
ના ના, હું તો ના જ પાડું બધાને.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એમ તો એ શેના આધારે બધું નક્કી કરીને કહેતા હોય કે તમારે આ નડે છે ને તમારે આ નડે છે ને એવું?
હા, મેં હિન્દુ ગ્રહ નડતા તો કહી દે કે હવે તને મંગળ ગ્રહ નડે, તને એટલા જપ કરી દે, તારા હાથે કરી દે તો તને વધારે ભૂખ છે.
હા, હે, એવું હોય.
હા, તને મંગળ હાથે નડતો એ હોય દૂર થાય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરોબર છે. નકર આમ તમે જ્યોતિષનું કરતા હોય તો તમારું તમને ખબર જ હોય કે મારું થાય કે નહીં. તો આમાં શું થાય, ઓલું તમે જોઈ લીધું હોય ને કે ના મારું ગોઠવાઈ જાય તો હું મહેનત કરું એ બધું સફળ થાય ને, ઓલું તમને ખબર જ હોય કે ભાઈ આ મારું તો થવાનું જ નથી, તો આપણી મહેનત બધી પાણીમાં જાય ને ભાઈ.
હા, ના ના, હા, કુંભ રાશિ સોનાના પાયે છે, કઈ વાંધો નથી.
<laughs> વાહ વાહ વાહ, બરાબર છે, બરાબર છે.
મારા તો કરજો ખાસ.
ના ના, 100% આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા હા
બરાબર છે.
હા
અને બીજું મારે એ જાણવું છે કે તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની કંઈ ખામી?
હા. નહીં નહીં
પછી તમારી ઉંમર 48 વર્ષ છે, તમને ડાયાબિટીસ કે એવું કોઈ વસ્તુ કાંઈ?
નહીં નહીં, કોઈ જાતની મેં કોઈ ઇન્જેક્શન નથી લીધું અત્યાર સુધીમાં, સિગરેટ નથી ખાધી.
હે, વાહ વાહ, કોઈ જાતની કાંઈ બીમારી નહીં તમને.
હા, નહીં નહીં, કોઈ જાતની નહીં.
બરાબર છે. પછી તમારા જે મમ્મી, તમારા જે પપ્પા હતા એ શું કામ કરતા?
પપ્પા હતા ને એ કર્મકાંડનો રસોઈ હતા, એ રસોઈનો ધંધો કરતા.
એમ? હા હા.
નાની ઉંમરે ગુજરી ગયા, બરાબર.
ઓહો હો હો, બરોબર છે, બરોબર છે, બરાબર.
હા,
મમ્મી?
મમ્મી હતા એ હમણાં 2.5-3 વર્ષ પહેલા ગુજરી ગયા.
ઓહો હો, હા હા, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
હા
એટલે ઉંમરના હિસાબે પોતે વયા ગયા મમ્મી પપ્પા બે.
હા, તો
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. કાંઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા હા જી.
ક્યાંય ફ્રોડ કોલ આવે, ક્યાંય પૈસાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકા કોઈને આપતા નહીં તમે.
હા હા. નહીં નહીં નહીં.
બરાબર છે.
હા, ઓકે.
અને તમારે બ્રાહ્મણ સમાજ છો તમે? બ્રાહ્મણ કયા સમાજ, મતલબ કે ક્યાં બ્રાહ્મણ તમે?
બૌદ્ધિક ગુજરાતી 450.
કેવું કીધું?
બૌદ્ધિક ગુજરાતી 450.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર છે, બરાબર છે.
હા,
એટલે તમે બ્રાહ્મણ છો તો સામે કોઈ બીજી કાસ્ટ હોય તો એવું કાંઈ હાલે કે તમારે બ્રાહ્મણ સમાજ જ જોઈએ છે?
નહીં નહીં, ચાલે ચાલે.
અચ્છા
બની ગયું.
હો,
અચ્છા, કોઈ પણ સમાજ હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી.
હા હા, ચાલે ચાલે.
બરાબર છે. પછી તમારી ઉંમર 48 વર્ષ છે તો સામે ઉંમરવાળા બેન હોય, કોઈ વિધવા હોય, કોઈ છૂટું થઈ ગયું હોય, એવું કાંઈ પાત્ર હાલે તમારે?
હા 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 હા, ચાલે ચાલે ચાલે.
બરાબર છે. પછી કોઈ એને હારે સંતાન બાળક કાંઈ હોય તો હાલે?
હા, હાલે હાલે.
બરાબર છે, કોઈ વાંધો નહીં. આપણે ઓડિયો મૂકીએ અને તમે જે કાંઈ અત્યારે વાતચીત કરી છે એનો બધો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, તમે વાત કરી છે એ.
હા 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 હા
અને આપણે ક્યારે પણ ઓડિયો ડિલીટ નથી કરતા આપણી ચેનલથી. બરાબર?
હા હા હા,
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં હો. તમારો મને ફોટો મોકલી આપજો.
Okay sir.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.